હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઢાબા જેવું ગુવાર બટેટાનું શાક એકદમ સરળ રીતે અને આપણે ઓછા તેલમાં બનાવીશું. બહુ ટેસ્ટી એવું રોટલા, રોટલી, ભાખરી કે પછી પરાઠા સાથે પણ તમે ગરમા ગરમ એને સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા મેં ફ્રેશ અને કુમળો હોય એવો ગુવાર અઢીસો ગ્રામ જેટલો લીધો છે અને આપણે એને ધોઈ અને પછી આ રીતે ઉપર નીચેનો ભાગ કટ કરી લઈશું. અને જો ગુવાર બહુ મોટો હોય તો તમારે એના બે ભાગ કરવાના અને કુમળો ગુવાર હોય નાનો નાનો તો એને તમારે આખો આ રીતે રહેવા દેવાનો. તો આ રીતે બધો ગુવાર મેં કટ કરી તો ઉપર નીચેનો ભાગ કાઢ્યો અને જે મોટા હોય એના બે ટુકડા કર્યા અને એ જ રીતે બે બટેટા લઈ અને ધોઈ અને એના બે વચ્ચેથી ભાગ કરી લઈશું. તો આ રીતે ગુવાર ધોઈ અને નિતારી લીધો મેં અને એને આ રીતે પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું અને એના ઉપર બટેટા આ રીતે ગોઠવી દઈશું અને અડધો કપ જેટલું જ પાણી ઉમેરીશું. તો અડધોથી પોણો કપ જેટલું પાણી અને સાથે આપણે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. પ્રેશર કુકરને આપણે બંધ કરી દઈશું અને હલકું આપણે એને આ રીતે બંધ કુકર હોય ત્યારે મિક્સ કરીશું એટલે મીઠું છે એ પાણી સાથે મિક્સ થઈ જશે અને બે વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું અને પછી પ્રેશર નીકળી જાય એટલે તમારે ચેક કરી લેવાનું. ગુવાર એકદમ સોફ્ટ એવો બફાઈ જવો જોઈએ, સાથે બટેટા પણ એકદમ સ્ટીમ જેવા હોય એવા થઈ જશે, ઓવરકુક નથી કરવાના. તો આ રીતે બટેટાની છાલ ઉતારી એને હું કટ કરી લઈશ. ગુવારનું જે પાણી છે એ આપણે રસા માટે વાપરીશું અને ગુવાર એકદમ સારો એવો બફાઈ રેડી થઈ ગયો. હવે જ્યારે કુકરમાં વિસલ થતા હતા ત્યારે સાઈડમાં મેં ખાયણી દસ્તો લઈ એમાં આપણે દસથી બાર લસણની કળીઓ અને એમાં આપણે ત્રણ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તીખાશ તમને જોવે એ રીતે તમારે ઉમેરવાનું છે. સાથે બેથી ત્રણ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ટીસ્પૂનથી થોડી ઓછી હળદર ઉમેરીશું અને આપણે એની પેસ્ટ આ રીતે વાટી લઈશું. તો આ રીતે લસણની પેસ્ટ તમારે બધા મસાલા સાથે વાટી લેવાની. આ રીતે વટાઈ જાય એટલે આપણે ખાયણી દસ્તામાં જ થોડું પાણી ઉમેરી દઈશું અને પેસ્ટ છે એ આપણે થોડી લિક્વિડી કરીશું. તો આ ટ્રીકથી મસાલા તમારા બળી નહીં જાય અને જે ગ્રેવી છે એની થિકનેસ આવશે. તો લગભગ મેં થોડું થોડું કરી એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી અને આવી પેસ્ટ રેડી કરી લીધી. હવે મિક્સર જારમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલી સેવ કે તમે ગાંઠિયા પણ લઈ શકો, બે ટેબલ સ્પૂન સફેદ તલ અને એક ચોથાઈ કપ જેટલો શિંગદાણા, તો કાચું જ છે અને અધકચરું આ રીતે મેં એને વાટી લીધું. તો અડધો કપ જેટલું બધું મિશ્રણ રેડી થશે. એને એક વાટકીમાં કાઢી લીધું. હવે બે ટમેટાની પ્યોરી આ રીતે રેડી કરી લઈશું. તો આ રીતે બધી તૈયારી જ્યારે ગુવાર બફાણો ત્યારે મેં કરી લીધી. હવે શાકના વઘાર માટે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. અજમો અને હિંગ સતળાય એટલે લસણવાળી મસાલાવાળી જે પેસ્ટ છે એ આપણે ઉમેરી દઈશું અને એને એકદમ સારી રીતે મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી તેલ અલગ થાય અને સારી એવી સુગંધ આવે ત્યાં સુધી તમારે એને સાતળવાનું છે. જો જરૂર લાગે તો બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી પણ ઉમેરી દેવાનું. મિક્સ કરી મેં સાતળી લીધું. આ રીતે તમે જોઈ શકો છો તેલ અલગ થઈ જાય એ રીતે તમારે સાતળવાનું છે. હવે મસાલા અને ગ્રેવી પ્રમાણેનું મીઠું તો ગુવારમાં આપણે ઉમેર્યું છે, બટેટામાં નહીં હોય એટલા માટે બટેટા અને ટમેટાની ગ્રેવી પ્રમાણે મેં એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેર્યું અને સાથે આપણે ટમેટાની પેસ્ટ ઉમેરી દઈશું. મિક્સ કરી અને ટમેટાની પેસ્ટ ઉમેરી તમારે એને તેલ અલગ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો ગેસની ફ્લેમ અહીંયા સ્લો રાખી તેલ ઉપર અલગ થઈ જશે અને ટમેટાનું થોડી ગ્રેવી થીક પણ થશે એ રીતે તમારે સાતળવાનું. તો હવે તમે જોઈ શકો છો તેલ અલગ થઈ ગયું. આપણે પહેલાં બટેટાના પીસીસ ઉમેરી દઈશું. અહીંયા બટેટા તમારે બહુ વધારે પડતા બાફવાના નથી, નહીં તો ગુવાર સાથે એ મિક્સ થઈ જાય, એટલા માટે મેં એ રીતે બાફ્યા છે. સાથે જે આપણે પાવડર કર્યો શીંગ, તલ અને શેવનો એ મેં અડધો ઉમેર્યો છે. તમને જરૂર લાગે એટલો તમારે ઉમેરવાનો. તો મિક્સ કરી ચેક કરવાનું, જરૂર લાગે તો વધારે ઉમેરવાનું. હવે આપણે એક ચોથાઈ કપ જેટલું થોડું થોડું કરી પાણી ઉમેરીશું. તો મસાલા બળે નહીં એટલા માટે મેં પાણી ઉમેર્યું છે. તમારે જો તેલ વધારે શાકમાં જોતું હોય તો તમે તેલ પણ ઉમેરી શકો. મિક્સ કરી દીધું મેં અને આપણે એને ઢાંકી તેલ અલગ થાય એ રીતે પાછું થવા દઈશું. તો હું ઢાંકી દઈશ અને પાછું એને બે ત્રણ મિનિટ જેવું થવા દઈશ. સ્લો ફ્લેમ પર મેં બે ત્રણ મિનિટ જેવું થવા દીધું અને આ રીતે તેલ પણ તમે જોઈ શકો છો અલગ થઈ ગયું. હવે આપણે જે ગુવાર બાફીને રાખ્યો છે એ પાણી સાથે જ આપણે ઉમેરી દઈશું.
મિક્સ કરીશું એકદમ સારી રીતે. તો ગુવારને બે જ વિસલ તમારે થવા દેવાના. વધારે જો તમે વિસલ થવા દેશો તો ગુવાર છે એ મસી મસી અને મિક્સ થઈ જશે, એટલા માટે પણ જો તમને વધારે સોફ્ટ જોવે તો ત્રણ વિસલ પણ કરી શકો. તો આ રસાવાળું ગુવાર બટેટાનું શાક છે, તમને જો પાણીની જરૂર લાગે તો વધારે પણ ઉમેરી શકો. મિક્સ કરી અને આપણે એને બે ત્રણ મિનિટ જેવું આ રીતે હલકા હાથે મિક્સ કરી થવા દેવાનું. સાથે એક ટીસ્પૂન જેટલો ગોળ, તો તમારે ટમેટાની ખટાશ બેલેન્સ કરવા માટે ઓપ્શનલ છે, ઉમેરવો હોય તો ઉમેરવાનો, પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી દઈશું અને શાક આપણું બનીને તૈયાર થઈ ગયું. તો આ રીતે તેલ ઉપરથી અલગ થઈ જાય એટલે શાક તમારું બનીને તૈયાર થઈ ગયું. હવે ગેસની આંચ બંધ કરી અને આપણે ઉપરથી લીલા ધાણા છાંટી દઈશું અને ગરમા ગરમ શાક સર્વ કરવા માટે તૈયાર છે. તો તમે એને ગરમા ગરમ સર્વ કરો. રોટલા સાથે આ શાક બહુ સારું એવું લાગે છે. તો ઢાબા જેવો ટેસ્ટ અને સાથે જો રોટલો હશે તો બહુ ટેસ્ટી એવું શાક લાગે છે. રોટલી સાથે, પરાઠા સાથે, ભાખરી સાથે પણ બહુ સારું એવું લાગે છે. જો તમને ગુવાર બટેટાનું શાક ભાવે તો ઘરે આ રીતે એકવાર ઢાબાની રીતે તમે આ શાક ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ગુવાર બટેટાના શાકની રેસિપી કેવી લાગી. તો આ શાક છે એ મેં ઓછા તેલમાં બનાવ્યું છે. ઢાબામાં જો તમે ખાતા હોય તો શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, તો તમારે વઘારમાં જ તેલનું પ્રમાણ થોડું વધારે લેવાનું, પણ રોજ જો તમે વારંવાર બનાવવાના હોય તો તેલ ઓછું રાખીને જ શાક તમારે બનાવવાનું. તો એકવાર આ રીતે કાઠિયાવાડી રીતે ગુવાર બટેટાનું શાક તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.